રમેશ વિશ્વાસનો પરિવાર અમદાવાદ પહોંચ્યો. રમેશ વિશ્વાસનો પરિવાર લંડનથી અમદાવાદ પહોંચ્યો છે. રમેશ વિશ્વાસની હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તબીબોની સલાહ બાદ રમેશ વિશ્વાસને રજા આપવામાં આવશે. એકમાત્ર પેસેન્જર રમેશ વિશ્વાસ કે જેમનો આ ઘટનામાં બચાવ થયો છે, તેમના પરિવારજનો અમદાવાદ પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલમાં રમેશ વિશ્વાસની સારવાર ચાલી રહી છે અને લંડનથી જ્યારે અમદાવાદ તેમનો પરિવાર પહોંચ્યો છે, હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તબીબોની સલાહ બાદ રમેશ વિશ્વાસને રજા આપવામાં આવશે. તો એકમાત્ર પેસેન્જર જે આ દુર્ઘટનામાં બચી ગયા હતા, રમેશ વિશ્વાસ, જેમનો બચાવ થયો હતો. તબીબોની સલાહ બાદ રમેશ વિશ્વાસને રજા આપવામાં આવશે. એકમાત્ર પેસેન્જર રમેશ વિશ્વાસ કે જેમનો આ ઘટનામાં બચાવ થયો છે, તેમના પરિવારજનો અમદાવાદ પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલમાં રમેશ વિશ્વાસની સારવાર ચાલી રહી છે અને લંડનથી જ્યારે અમદાવાદ તેમનો પરિવાર પહોંચ્યો છે, હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તબીબોની સલાહ બાદ રમેશ વિશ્વાસને રજા આપવામાં આવશે. તો એકમાત્ર પેસેન્જર જે આ દુર્ઘટનામાં બચી ગયા હતા, રમેશ વિશ્વાસ, જેમનો બચાવ થયો હતો.